નમસ્કાર દર્શક મિત્રો, ભરૂચ સમાચારમાં આપનું સ્વાગત છે. નેત્રંગ તાલુકાનું કોલીવાડા ગામ છે. અહીંયા એક નાનકડી પ્રાથમિક શાળા છે. અહીંયા એક જ શિક્ષક છે. તો ગ્રામજનોના આક્ષેપ છે કે અહીંયા શિક્ષક આવતા નથી અને આવે છે તો નશાની હાલતમાં આવે છે અને એમના કેટલાક બીજા આક્ષેપો છે. આપણે ગામના આગેવાનો સાથે, મહિલા સાથે વાત કરીશું. શું નામ છે બેન તમારું?
વસાવા કૈલાસબેન કમલેશભાઈ.
શું સમસ્યા છે ગામમાં?
સમસ્યા છે કે ગામના ટીચર છે સ્કૂલના, તે આવતા નથી ને આવે છે ત્યારે ડ્રિંક્સ કરીને આવે છે અને છોકરાઓને પણ ધમકાવે છે અને મારે છે.
તો તમે કોઈ અધિકારીને રજૂઆત કરી છે?
હા, તે દિવસે મામલતદાર સાહેબને આવીને જોઈ ગયા હતા.
કેટલા સમયથી આ સમસ્યા છે?
2 મહિનાથી.
ત્યાર પછી કંઈક એક્શન લેવાયું છે?
ના.
તો ગ્રામ લોકોનું કેવું છે કે જે શિક્ષક છે નશાની હાલતમાં આવે છે ને બાળકોને મારે પણ છે. આપણી સાથે ગામના એક બીજા વ્યક્તિ છે, એમની સાથે વાત કરીશું. શું નામ છે?
રણછોડભાઈ ચંદુભાઈ વસાવા.
શું કહેશો?
હા, મારે એમ કહેવું છે કે એક શિક્ષક અમને જોઈતા નથી. આ છોકરાઓ પી પીને જાય, એ સાહેબ પીને આવે છે. અમે કહીએ છીએ ત્યારે આમ તેમ આડું અવળું બોલે છે એ શિક્ષક પણ. અને છોકરાઓનું ભવિષ્યનું જે થાય છે, અમે એ વિચારીએ છીએ કે છોકરાઓનું ભવિષ્ય બગડે છે. તો કોઈ બીજા જૂના અમારા રાજન સાહેબ હતા, એને કાંઈ બદલી કરી મૂકી આપો તો બહુ સારું, નહીં આ શિક્ષક અમને જોઈતા જ નથી. ગામ લોકોનો પણ એવો આક્ષેપ છે કે આ શિક્ષકને અમારા ત્યાં જોઈતો ન, ગમે ત્યાં બદલી કરીને મોકલી આપો, ગમે તે કરી, અમારે જોવું નથી. પણ અમારા રાજન સાહેબ જૂના હતા, એમને મોકલી આપે, એને આ જગ્યા પર મૂકી આપે તો સારું.
અહીંયા હાલમાં કેટલા શિક્ષકો છે?
અહીંયા હાલમાં એક જ શિક્ષક છે.
તો આ વિષય પર તમે તંત્રમાં કોઈને રજૂઆત કરી હતી?
હા, અમે કીધી. અહીંયા જનસેવા કેન્દ્ર રાખ્યું હતું તે વખતે પણ મામલતદાર સાહેબ આવીને જાતે રૂબરૂ કરીને અરજી લખીને લેખિતમાં અમે સહી પણ કરી આપી છે ગામજનોએ. અને ત્યાર પછી જિલ્લા ઉપરથી પેલા સુધાબેન આવ્યા હતા, એ પણ આવીને જાતે નિરીક્ષણ કરી ગયા. તે વખતે પણ સાહેબ હાજરમાં નહોતો. તે વખતે બી અરજી લખીને અમે સહી કરી આપી છે.
તમારા આક્ષેપ છે કે જે શિક્ષક આવે છે નશાની હાલતમાં આવે છે, તો જો આવે છે તો વિદ્યાર્થીઓ સાથે કયો વ્યવહાર હોય છે એમનો?
ગેરવર્તન કરે છે સાહેબ. એ આવે છે, પીવે છે, છોકરાઓને માર મારે છે. ગયા શનિવારે ખાવાનું બનાવ્યું હતું મધ્ય ભોજન માટે, પેલા બહેનોએ બનાવ્યું હતું, એ ખાવાનું ખાવા નથી દીધું. એ છોકરાને તગેડી મૂક્યા હતા. 3 છોકરાને અંદર નિશાળમાં ઘેરીને તાળું મારી દીધું હતું. એવા વર્તનો કરે છે સાહેબ.
તો આ ગ્રામજનોનો આક્ષેપ છે કે આ શાળામાં જે એક જ શિક્ષક છે ને તે પણ નશાની હાલતમાં આવે છે. તમને આ શાળાની હાલત બતાવી છું, એ પણ જર્જરિત હાલતમાં છે. તમે જોઈ શકો છો કે આ શાળાની કેવી હાલત છે. અહીંયા આખી શાળા જર્જરિત થઈ ગઈ છે. એના ઓરડા તમે જોઈ શકો છો કે ખૂબ જ બદતર હાલતમાં શાળા છે. કેમેરામેનને કહીશ કે તમને આ દ્રશ્યો બતાવ્યા, શાળાના દ્રશ્યો છે. આ શાળા બિલકુલ જ જર્જરિત હાલતમાં છે. અહીંયા એક જ ઓરડો છે અને અહીંયા એક શિક્ષક છે, તેમજ એ શિક્ષક પણ આવતા નથી. તમે અહીંયા જોઈ શકો છો કે આ જે શાળા છે એમાં તાળાઓ છે હાલમાં. તમે જોઈ શકો છો કે તાળું મારેલું છે.
આ તમને બતાવીશ કે શાળાનો એક જ ઓરડો જે છે સલામત છે, ત્યાં પણ હાલમાં તાળું મારેલું છે અને ગ્રામજનોનું કહેવું છે કે અહીંયા શિક્ષકો આવતા નથી. એક શિક્ષક છે, આવે છે તે પણ નશાની હાલતમાં આવે છે. તો અહીંયા ગ્રામજનો ભેગા થયા છે અને એમના એક આગેવાન પણ આવ્યા છે. એમની આગેવાનીમાં અહીંયા આ લોકોએ જે રજૂઆત કરી છે તંત્રમાં. અત્યારે આજે નેત્રંગ તાલુકાના એક ગામની જે નાનકડી શાળા છે, અહીંયા એક શિક્ષક છે તે પણ નશાની હાલતમાં આવે છે. વિદ્યાર્થીઓ સાથે ગેરવર્તન કરતો હોવાનો ગ્રામજનોએ આક્ષેપ કર્યા છે. તો સલાઉદ્દીન મલેક, ભરૂચ સમાચાર, ઝઘડિયા.